ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે શિયાળુ પાકનું વાવેતર કરવાનું છે, છતાં પણ ખાતરની શોર્ટેજ છે અને કદાચ કોઈ જગ્યાએ ખાતર મળે છે તો એમાં નેનો યુરિયા, નેનો ડીએપી અથવા તો અન્ય પ્રોડક્ટ છે એ ફરજિયાત ફ્રીમાં આપવામાં આવી રહી છે. સંપૂર્ણ વાત સમજાવવાની છે. આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર જેટલી જમીન છે એ વર્ષોથી છે, જમીન કોઈ જગ્યાએ રાતોરાત વધવાની નથી. એ તો જે કુદરતી રીતે જેટલી જમીન આપણી પાસે છે એટલી જ છે, એમાં કોઈ ફેરફાર થતો નથી. વાવેતરની વાત છે તો વાવેતર પણ ગુજરાતના જે જે વિસ્તારોમાં વાવેતર થાય છે એ રાબેતા મુજબ થાય. ઘણી વખત બે પાંચ ટકાનો ફેરફાર થાય, બહુ મોટો ફેરફાર થતો નથી. ત્યારે જ્યારે પણ આપણે વાવેતર કરતા હોય છે ત્યારે આપણે પાયાના ખાતરની જરૂર પડતી હોય છે. એ પછી શિયાળુ પાક હોય, ઉનાળુ પાક હોય કે ચોમાસું પાક હોય, દરેક સિઝનમાં આપણે પાકનું વાવેતર કરીએ ત્યારે ખાતરની જરૂર પડતી હોય છે. અને ખાતરની જે આખી આપણી સિસ્ટમ છે એ મુજબ જોવા જઈએ તો જે સહકારી મંડળીઓ છે જે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, આ જે કંપનીઓ છે જેમાં સરદાર હોય, નર્મદા હોય, આઈપીએલ હોય, ઇફકો હોય, ક્રિપકો હોય કે વગેરે, આ જે તમામ કંપનીઓ છે એ કંપનીઓએ જે ખેડૂતોને ખાતર છે એ સમયસર પૂરું પાડવું જોઈએ.